Hello mummies, welcome to our baby food recipe. તો આજે હું તમારા બધા સાથે શેર કરીશ બહુ જ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી. તો અહીંયા આપણી રેસીપી છે પાલક રવાના અપ્પા. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ અને જો તમે મારા વિડીયો પહેલી વાર જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા આપણે મિક્સી બાઉલમાં પાલક લઈને એની સારી એવી ગ્રેવી બનાવી લેવાની છે. તો ગ્રેવી અહીંયા રેડી છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. હવે એમાં આપણે બે ચમચી તેલ લઈ લઈશું, અડધી ચમચી રાઈ, રાઈને સારી રીતે ફૂટવા દેવાની છે અને ચપટી હિંગ, ઝીણા કટ કરેલા લીમડાના પાન, એક કપ રવો અને ધીમા ગેસ ઉપર આપણે રવાને સારો એવો શેકી લેવાનો છે. પાલક ખવડાવવાથી બાળકોના હાડકાં, ઇમ્યુનિટી અને આંખોનો વિકાસ સારી રીતે થાય છે. પાલકમાં કેલ્શિયમ, વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. હવે તો ઉનાળો આવી ગયો છે એટલે પાલક નાના બેબી માટે બહુ જ સારું. જો પાલક તમારા બેબી ના ખાતા હોય તો આવી રીતે કંઈ ઇન્ટરેસ્ટિંગ રેસીપી બનાવીએ તો એને ખાવામાં ઇન્ટરેસ્ટ આવે અને એ ખાય પણ. એટલે આપણે એને ગમે એમાં છુપાવીને દઈ દઈએ તો એને ખબર પણ ના પડે. અહીંયા આપણો રવો છે એ સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આમાં ઝીણા કટ કરેલા કાંદા, ખમણેલું ગાજર, થોડુંક ખમણેલું આદું નાખી દઈશું અને ઝીણા કટ કરેલા લીલા ધાણા નાખશું. હવે આપણે આમાં અડધો કપ દહીં, જે આપણે પાલકની ગ્રેવી તૈયાર કરી હતી, એ નાખી દઈશું અને ચપટી ઈનો નાખશું. આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું અને ચપટી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સારું એવું મિક્સ કરી લઈશું. જો હવે આપણને આમાં પાણીની જરૂર લાગે તો પાણી નાખશું. તો અહીંયા મને થોડુંક એવું લાગ્યું કે પાણી નાખવું પડશે એટલે થોડુંક પાણી નાખ્યું અને ગ્રેવી વધારે હોય તો પાણીની જરૂર ના પડે. તો સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બેટરને પાંચ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર જે અપ્પાની પેન આવે એ લગાવી દીધી છે અને આપણે હવે એમાં થોડુંક તેલ નાખી દઈશું અને સારી રીતે લગાવી દઈશું તેલને. ને હવે આપણે એક એક અપ્પા મેકી દઈશું.
હવે આપણે આનું ઢક્કણ લગાવીને કૂક થવા દઈશું. ધીમા ગેસ ઉપર જ કૂક કરવાનું છે. તો અહીંયા આપણે જોઈ લઈએ, આપણે એક સાઈડથી અપ્પા છે એ એકદમ કૂક થઈ ગયા છે. હવે આપણે એને પલટી લઈશું. તો અહીંયા પણ આપણા અપ્પા છે એ એકદમ રેડી છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બન્યા છે અને નાના બેબીને ખાવામાં પણ સારું પડે એવા જ છે અને મજા પણ આવશે ખાય તો. તમે જોઈ શકો છો કે આ રેસીપી એકદમ કલરફુલ બની છે અને નાના બેબીને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી રેસીપી છે અને ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા.